જય હિન્દ મિત્રો, હું Pankaj Joshi, Pankaj Joshi Career Institute Bhavnagar. મિત્રો, Pankaj Joshi Career Institute Bhavnagar અને Pankaj Joshi ઈ ક્લાસમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે મળ્યા છીએ આજ રોજ તારીખ ચૌદ સપ્ટેમ્બર બે હજાર પચીસને રવિવારના રોજ લેવાયેલ revenue તલાટીની પરીક્ષામાં પૂછાયેલા ભારતના બંધારણના પ્રશ્નો અથવા સંવિધાનના પ્રશ્નો અથવા પોલિટી રિલેટેડ જે કંઈ સવાલો પૂછાયા છે એ સવાલનું સોલ્યુશન લઈને તો શરૂ કરીએ મિત્રો આજની આજના પેપરમાં પૂછાયેલા બંધારણના સવાલ. તો મિત્રો, અહીંયા સી સિરીઝનું પેપર છે અને સી સિરીઝના પેપરના પ્રશ્નો આપણે સોલ્વ કરવા જઈ રહ્યા છે. એટલે ખાસ નોંધો કે અહીંયા જે ક્રમાંક આપ્યા છે તે સી સિરીઝના પ્રશ્નપત્રમાં આપવામાં આવેલા ક્રમાંક છે. પૈકી પહેલો પ્રશ્ન એવો છે કે ભારતના બંધારણના અનુચ્છેદ ત્રણસો તેત્રીસની જોગવાઈઓ અનુસાર દરેક રાજ્યની વિધાનસભામાં પાંચસોથી વધુ અને ખાલી જગ્યાથી ઓછા સભ્યો નહીં હોય. તો પહેલી વાત તો એ મિત્રો કે અહીંયા આ સવાલની અંદર થોડીક ભૂલ છે અને ભૂલ એ છે કે અહીંયા આપણને અહીંયા આર્ટિકલ ત્રણસો તેત્રીસનો ઉલ્લેખ કર્યો છે. તો આ સવાલ વાંચતા આ સવાલને અને આર્ટિકલ નંબર ત્રણસો તેત્રીસને ખાસ લેવા દેવા નથી, કારણ કારણ કે વિધાનસભાની રચના છે એ ભારતીય બંધારણના આર્ટિકલ નંબર એકસો સિત્તેરમાં આપેલી છે અને આર્ટિકલ નંબર એકસો સિત્તેર મુજબ કોઈ પણ રાજ્યની વિધાનસભામાં વધુમાં વધુ પાંચસો સભ્યો રાખી શકાય છે અને ઓછામાં ઓછા સાઠ સભ્યો રાખી શકાય છે. આમ રાજ્યની વિધાનસભામાં પાંચસોથી વધુ નહીં અને સાઠથી ઓછા નહીં. અને તેથી મિત્રો અહીંયા આપણા સવાલનો જવાબ છે ઓપ્શન બી કે રાજ્યની વિધાનસભામાં પાંચસોથી વધુ નહીં, સોરી પાંચસોથી વધુ નહીં અને સાઠથી ઓછા સભ્યો રાખી શકાય નહીં. હવે વાત રહી અનુચ્છેદ નંબર ત્રણસો તેત્રીસની, તો ત્રણસો તેત્રીસ નંબરનો આર્ટિકલ પણ રાજ્યની વિધાનસભા સાથે સંકળાયેલો છે, પરંતુ આ આર્ટિકલમાં એવી જોગવાઈ છે કે રાજ્યના રાજ્યપાલને એવું લાગે કે રાજ્યની વિધાનસભામાં એંગ્લો ઇન્ડિયન સમુદાયના સભ્યોને પૂરતું પ્રતિનિધિત્વ મળ્યું નથી તો રાજ્યના રાજ્યપાલ આ આર્ટિકલ અનુસાર રાજ્યની વિધાનસભામાં એક એંગ્લો ઇન્ડિયન સભ્યની નિમણૂક કરી શકે છે, જે હવે જૂનું થઈ ગયું છે, કારણ કારણ કે હવેથી એંગ્લો ઇન્ડિયનની નિમણૂક કરવાની રહેતી નથી. વર્ષ બે હજાર વીસમાં એંગ્લો ઇન્ડિયનની નિમણૂક કરવાની મુદત પૂર્ણ થઈ ગયેલ છે. તેથી અહીંયા આ સવાલની અંદર પહેલી વાત તો એ કે આ ભૂલ છે અને જવાબ છે આપણો ઓપ્શન બી સાઠ. ત્યારબાદ હવે સવાલ એવો છે કે સર્વોચ્ચ અદાલતના ન્યાયાધીશ તરીકે હોદ્દો ધરાવી ચૂકેલી વ્યક્તિ નીચેના પૈકી ક્યાં વકીલાત કરી શકશે? ચલો, ઓપ્શન એ છે દેશમાં આવેલ તમામ વડી અદાલતોમાં, ઓપ્શન બી છે કોઈ સત્તાધિકારી અથવા અદાલત સમક્ષ વકીલાત કરી શકશે નહીં, ઓપ્શન સી છે ફક્ત સર્વોચ્ચ અદાલતમાં, ઓપ્શન ડી છે અગાઉ ન્યાયાધીશ તરીકે હોદ્દો ધારણ કર્યો ના હોય તેવી કોઈ પણ રાજ્યની વડી અદાલતમાં. તો મિત્રો અહીંયા ચાર ઓપ્શન છે, ચાર ઓપ્શન પૈકી આપણો જવાબ છે ઓપ્શન બી, કોઈ સત્તાધિકારી અથવા અદાલત સમક્ષ વકીલાત કરી શકશે નહીં. કારણ કારણ કે મિત્રો, ભારતીય બંધારણનો આર્ટિકલ નંબર એકસો ચોવીસ અને એનો પેટા આર્ટિકલ સાત, એકસો ચોવીસ સાતની અંદર સ્પષ્ટ ઉલ્લેખ કરેલો છે કે સર્વોચ્ચ અદાલત એટલે કે સુપ્રીમ કોર્ટના નિવૃત્ત ન્યાયાધીશ નિવૃત્તિ બાદ દેશની કોઈ પણ અદાલતમાં કે કોઈ પણ સત્તા મંડળ સમક્ષ વકીલાત કરી શકે નહીં અને તેથી અહીંયા આપણો જવાબ છે ઓપ્શન બી. ત્યારબાદ હવે એવો સવાલ છે કે સંવિધાનના અર્થઘટન બાબતમાં કાયદાનો તાત્વિક પ્રશ્ન સમાયેલો હોય તેવી બાબતોનો નિર્ણય કરવાના હેતુ માટે સર્વોચ્ચ અદાલતમાં બેસનારા ન્યાયાધીશોની સંખ્યા ઓછામાં ઓછી ખાલી જગ્યા રહેશે. ઓપ્શન એ છે પાંચ, ઓપ્શન બી છે છ, ઓપ્શન સી છે ત્રણ, ઓપ્શન ડી છે ચાર. ચલો, તો મિત્રો, આ ચાર ઓપ્શન પૈકી અહીંયા આપણો જવાબ છે ઓપ્શન એ પાંચ. કારણ કારણ કે ભારતીય બંધારણનો એક આર્ટિકલ છે મિત્રો, આર્ટિકલ નંબર એકસો ને પિસ્તાલીસ. બંધારણના અનુચ્છેદ નંબર એકસો ને પિસ્તાલીસ ની અંદર, સોરી, બંધારણના અનુચ્છેદ નંબર એકસો ને પિસ્તાલીસમાં એવી જોગવાઈ કરવામાં આવેલી છે કે જ્યારે સુપ્રીમ કોર્ટ સમક્ષ કોઈ પ્રશ્ન રજૂ થાય અને એ પ્રશ્ન જો બંધારણના અર્થઘટનને લગતો હશે તો આ બંધારણીય સમસ્યાના ઉકેલ માટે કમસે કમ પાંચ જજની બંધારણીય બેન્ચ બનાવવી ફરજિયાત રહેશે. આર્ટિકલ સહિત વાત કરું છું મિત્રો, બંધારણના આર્ટિકલ નંબર એકસો પિસ્તાલીસ મુજબ જ્યારે પ્રશ્ન બંધારણીય સમસ્યાનો હોય અને એના ઉકેલ માટે જ્યારે ન્યાયાધીશોની બેન્ચ બનાવવાની થાય ત્યારે સુપ્રીમ કોર્ટે કમસે કમ પાંચ જજની બેન્ચ બનાવવાની રહેશે અને તેથી આપણો જવાબ છે ઓપ્શન એ પાંચ જજ. ઓકે, ત્યારબાદ સવાલ એવો છે કે ભારતમાં એટર્ની જનરલ બાબતે નીચેના પૈકી કયો વિકલ્પ સાચો છે? ચલો, પહેલો મુદ્દો એ કે આપણને અહીંયા ચાર વિકલ્પ આપવામાં આવેલા છે. ચાર વિકલ્પ પૈકી આપણે સાચો વિકલ્પ પસંદ કરવાનો છે. ઓપ્શન એ છે કે રાષ્ટ્રપતિ ઉચ્ચતમ ન્યાયાલયના ન્યાયાધીશ તરીકે નીમવાને લાયક હોય તેવી કોઈ વ્યક્તિને ભારતના એટર્ની જનરલ તરીકે નિમી શકે છે. ઓપ્શન બી છે દર્શાવેલા તમામ. ઓપ્શન સી છે ઉચ્ચતમ ન્યાયાલયના ન્યાયાધીશને જે રીતે અને જે કારણે હોદ્દા ઉપરથી દૂર કરવામાં આવે તે રીતે અને તે કારણે તેમને હોદ્દા પરથી દૂર કરી શકાશે. ઓપ્શન ડી છે કે તેઓ ફક્ત રાજ્યસભામાં હાજરી આપી શકે છે તેમજ પોતાનો મત આપી શકે છે. તો અહીંયા મિત્રો ખાસ નોંધો, ચાર ઓપ્શન પૈકી આપણો જવાબ છે ઓપ્શન એ કે રાષ્ટ્રપતિ ઉચ્ચતમ ન્યાયાલયના ન્યાયાધીશ તરીકે નીમવાને લાયક વ્યક્તિ હોય તેવી કોઈ પણ વ્યક્તિને ભારતના એટર્ની જનરલ તરીકે નિમી શકે છે અને એની જોગવાઈ છે ભારતીય બંધારણના અનુચ્છેદ નંબર છોતેરમાં. અનુચ્છેદ નંબર છોતેર થી ભારતના રાષ્ટ્રપતિ એટર્ની જનરલની નિમણૂક કરે છે અને એટર્ની જનરલની લાયકાત શું હોવી જોઈએ? તો કે સુપ્રીમ કોર્ટના જજ બનવાને લાયકાત જજ બનવાને લાયક એ વ્યક્તિ હોવો જોઈએ.
દર્શાવેલ તમામ, તો ખોટું છે. ઉચ્ચતમ ન્યાયાલયના ન્યાયાધીશને જે રીતે અને જે કારણે હોદ્દા પરથી દૂર કરવામાં આવે તે રીતે અને તે કારણે તેમને હોદ્દા પરથી દૂર કરી શકાશે, આ વસ્તુ ખોટી છે. કારણ કારણ કે ભારતના એટર્ની જનરલ રાષ્ટ્રપતિની મરજી સુધી પદ ભોગવે છે. એનો મતલબ એવો થયો કે ભારતના રાષ્ટ્રપતિ એટર્ની જનરલને ગમે ત્યારે પદ ઉપરથી હટાવી શકે છે. ઓકે, તેથી સી પણ ખોટું છે. તેઓ ફક્ત રાજ્યસભામાં હાજરી આપી શકે છે તેમજ પોતાનો મત આપી શકે છે, તો આ વિધાન પણ ખોટું છે. કારણ કારણ કે બંધારણના આર્ટિકલ નંબર અઠ્યાસીમાં, બંધારણના અનુચ્છેદ નંબર અઠ્યાસીમાં એટર્ની જનરલ અને મંત્રીઓના વિશેષાધિકારો આપેલા છે, જેમાં સ્પષ્ટ કરેલું છે કે એટર્ની જનરલ સંસદના બેમાંથી કોઈ પણ ગૃહમાં હાજર રહી શકે છે, કાર્યવાહીમાં ભાગ લઈ શકે છે અને બેમાંથી કોઈ પણ ગૃહમાં બોલી શકે છે, પરંતુ એટર્ની જનરલ સંસદના બેમાંથી એક પણ ગૃહમાં મત આપી શકશે નહીં. કારણ કારણ કે તે એકેય ગૃહનો સભ્ય હોતો નથી. તો અહીંયા લખ્યું છે કે તેઓ ફક્ત રાજ્યસભામાં હાજરી આપી શકે છે, તો એ વાત ખોટી છે. તેમજ પોતાનો મત આપી શકે છે, તો મત તો એક પણ ગૃહમાં આપી શકતા નથી. તેથી બી, સી ને ડી ખોટા છે અને તેથી આપણો જવાબ છે અહીંયા ઓપ્શન એ. મિત્રો, ત્યારબાદ આપણો સવાલ છે, નીચેના પૈકી કઈ અર્ધ ન્યાયિક સંસ્થા નથી? ચલો ખાસ નોંધો, અર્ધ ન્યાયિક સંસ્થા અથવા તો ક્વાસી જ્યુડિશિયલ બોડીઝ. તો આપણને અહીંયા ચાર ઓપ્શન આપ્યા છે અને સવાલ એવો કીધો છે કે નીચેનામાંથી કઈ અર્ધ ન્યાયિક સંસ્થા નથી? તો ઓપ્શન એ છે રાષ્ટ્રીય માનવ અધિકાર આયોગ, ઓપ્શન બી છે દર્શાવેલ તમામ, ઓપ્શન સી છે કેન્દ્રીય તકેદારી આયોગ અને ઓપ્શન ડી છે સંઘ જાહેર સેવા આયોગ. તો જોતા જઈએ, ઓપ્શન એ રાષ્ટ્રીય માનવ અધિકાર આયોગ. તો પહેલી વાત એ કે રાષ્ટ્રીય માનવ અધિકાર આયોગ છે એ એક પ્રકારની અર્ધન્યાયિક સંસ્થા છે. ઓકે, બીજું દર્શાવેલ તમામ. તો મિત્રો દર્શાવેલ તમામ સંસ્થા અર્ધન્યાયિક સંસ્થા નથી. કેન્દ્રીય તકેદારી આયોગ એટલે કે સીવીસી, સીવીસી મતલબ કે સેન્ટ્રલ વિજિલન્સ કમિશન, તો એ પણ એક પ્રકારની અર્ધન્યાયિક સંસ્થા છે. ઓકે, હવે વધે છે ડી સંઘ જાહેર સેવા આયોગ એટલે કે યુપીએસસી. તો મિત્રો યુપીએસસી નું કામ છે ભરતી પ્રક્રિયાનું આયોજન કરવાનું. યુપીએસસી એ કોઈ અર્ધન્યાયિક સંસ્થા નથી. ઓકે, અને તેથી અહીંયા આપણો જવાબ છે ઓપ્શન ડી યુપીએસસી. યુપીએસસી અર્ધન્યાયિક સંસ્થા નથી. મિત્રો ખાસ નોંધો, ઓપ્શન એ રાષ્ટ્રીય માનવ અધિકાર આયોગ એ અર્ધન્યાયિક સંસ્થા છે, કેન્દ્રીય તકેદારી આયોગ એ અર્ધન્યાયિક સંસ્થા છે, યુપીએસસી અર્ધન્યાયિક સંસ્થા નથી. તેથી આપણો જવાબ છે અહીંયા ઓપ્શન ડી સંઘ જાહેર સેવા આયોગ એટલે કે યુપીએસસી. ત્યારબાદ હવે પછીનો સવાલ છે કે ખાલી જગ્યા સમિતિએ ભલામણ કરી કે પંચાયતી રાજ વ્યવસ્થાને બંધારણીય દરજ્જો આપવો જોઈએ. ચલો મિત્રો, સવાલ એવો છે કે આપેલ સમિતિઓ પૈકી કઈ સમિતિએ કેન્દ્ર સરકારને, ભારત સરકારને એવી ભલામણ કરેલી કે પંચાયતી રાજ સંસ્થાઓને બંધારણમાં સ્થાન આપવું જોઈએ. ઓપ્શન એ છે જીવીકે રાવ સમિતિ, ઓપ્શન બી છે અશોક મહેતા સમિતિ અને ઓપ્શન સી છે એલ એમ સિંઘવી સમિતિ. ઓકે, ચલો તો હવે આપણે જોતા જઈએ તો જીવીકે રાવ સમિતિ, ઓકે, જેની રચના ઓગણીસો ને પંચ્યાસીમાં થઈ હતી, એટલે આ સમિતિએ એવી કોઈ ભલામણ નહોતી કરી કે પંચાયતોને બંધારણમાં સ્થાન આપવું જોઈએ. પણ અશોક મહેતા સમિતિ, અશોક મહેતા સમિતિ ઓગણીસો સત્યોતેરમાં બનેલી, આ ઓગણીસો ને પંચ્યાસીમાં બનેલી, આ ઓગણીસો ને સત્યોતેરમાં બનેલી. રેડી? ઓગણીસો સત્યોતેરમાં બનેલી અશોક મહેતા સમિતિએ પણ પંચાયતોને બંધારણમાં સ્થાન આપવા ઉપર ભાર મૂકેલો. પરંતુ વાત કરીએ આપણા જવાબની તો જવાબ આમાં આવશે એલ એમ સિંઘવી સમિતિ. અને એલ એમ સિંઘવી સમિતિ એટલા માટે આવશે કારણ કે આ સમિતિ ઓગણીસો ને છ્યાસીમાં બનેલી અને ઓગણીસો ને છ્યાસીમાં બનેલી એલ એમ સિંઘવી સમિતિની ભલામણથી પંચાયતોને બંધારણમાં સ્થાન પ્રાપ્ત થયું. ખરેખર તો અશોક મહેતા સમિતિએ પણ પંચાયતોને બંધારણમાં સ્થાન મળે એના માટે ભાર મૂકેલો, એલ એમ સિંઘવી સમિતિએ પણ ભાર મૂકેલો, પણ અંતે છેલ્લે વર્ષ ઓગણીસો ને બાણુંમાં એલ એમ સિંઘવી સમિતિની ભલામણથી પંચાયતોને બંધારણમાં સ્થાન મળ્યું. તેથી આપણે અહીંયા ઓપ્શન જવાબ રાખશું ઓપ્શન સી એલ એમ સિંઘવી સમિતિ. બળવંતરાય મહેતા સમિતિ કે જેની રચના વર્ષ ઓગણીસો ને સત્તાવનમાં થયેલી, પરંતુ એણે જે તે સમયે પંચાયતી રાજને બંધારણમાં સ્થાન આપવા માટેની એવી કોઈ ભલામણ કરી હતી નહીં. તો આ જે ચાર સમિતિઓ છે પૈકી આપણો જવાબ છે ઓપ્શન સી એલ એમ સિંઘવી સમિતિ. ત્યારબાદ હવે આપણો સવાલ એવો છે કે બંધારણ સભાના પ્રથમ વચગાળાના અધ્યક્ષ કોણ હતા? ખાસ નોંધો મિત્રો, સવાલ સિમ્પલ સવાલ છે કે બંધારણ સભાના કાર્યકારી અધ્યક્ષ કોણ હતા? ઓકે, બંધારણના કાયમી અધ્યક્ષ તો ડોક્ટર રાજેન્દ્ર પ્રસાદ હતા. તો સવાલ છે કાર્યકારી અધ્યક્ષ. ઓપ્શન એ છે ડોક્ટર શ્યામા પ્રસાદ મુખર્જી, ઓપ્શન બી છે રામ મનોહર સિન્હા, ઓપ્શન સી છે બી એન રાવ અને ઓપ્શન ડી છે ડોક્ટર સચિદાનંદ સિન્હા. તો અહીંયા મિત્રો ચાર ઓપ્શન પૈકી આપણો જવાબ છે option D doctor Sachidanand Sinha, કે જે બંધારણ સભાના કાર્યકારી અધ્યક્ષ હતા. ક્યારે? તો કે જ્યારે બંધારણ સભાની પ્રથમ બેઠક મળી ત્યારે નવમી ડિસેમ્બર ઓગણીસો ને છેતાલીસના રોજ. નવ ડિસેમ્બર ઓગણીસો છેતાલીસના રોજ બંધારણ સભાની પ્રથમ બેઠક મળી અને પ્રથમ બેઠકમાં બંધારણ સભાના કાર્યકારી અધ્યક્ષ અથવા તો વચગાળાના અધ્યક્ષ હતા ડોક્ટર સચિદાનંદ સિન્હા. તેથી આપણો જવાબ છે option D doctor Sachidanand Sinha. ત્યારબાદ હવે એવો સવાલ છે કે બંધારણમાં નાગરિકત્વનો ખ્યાલ નીચેના પૈકી કયા દેશના બંધારણમાંથી લેવામાં આવ્યો છે? ઓપ્શન એ છે અમેરિકા, ઓપ્શન બી છે ફ્રાન્સ, ઓપ્શન સી છે બ્રિટન અને ઓપ્શન ડી છે રશિયા. તો મિત્રો તમારી જાણ ખાતર અહીંયા આપણા સવાલનો જવાબ છે ઓપ્શન સી બ્રિટન. કારણ કારણ કે આપણા દેશમાં એકલ નાગરિકતા છે, સિંગલ સિટીઝનશીપ છે અને આ જે એકલ નાગરિકતા અથવા સિંગલ સિટીઝનશીપની જોગવાઈ આપણે બ્રિટનના બંધારણ ઉપરથી લીધેલી છે. તેથી આપણો જવાબ છે ઓપ્શન સી બ્રિટન.
ત્યારબાદ હવે આપણો સવાલ એવો છે કે શોષણ સામેના હક બાબતે નીચેના પૈકી કયું સાચું છે? ઓકે, બે વસ્તુ નોંધો. પહેલી વાત, જે સવાલ છે એ સીધો શેનો છે? તો કે શોષણ સામેના હકનો. અને બીજું આપણને એવું કીધું કયું સાચું છે. તો આપણા ભારતીય બંધારણના ભાગ નંબર ત્રણમાં ટોટલ છ પ્રકારના અધિકારો આપવામાં આવેલા છે, જેમાં એક અધિકાર છે સમાનતાનો અધિકાર, બીજો છે સ્વતંત્રતાનો અધિકાર, ત્રીજો છે શોષણ વિરોધી અધિકાર, ચોથો છે ધાર્મિક સ્વતંત્રતાનો અધિકાર, પાંચમો છે લઘુમતીઓના હિતનું રક્ષણ અને છઠ્ઠો છે બંધારણીય ઇલાજનો અધિકાર. તો અહીંયા પ્રશ્ન છે એ શોષણ સામેના હકનો છે. તો જોતા જઈએ, લઘુમતીઓના હિતોનું રક્ષણ, ઓકે, કાયદા સમક્ષ સમાનતા. તો જો આ જે છે ને એ લઘુમતીઓના હિતોનું રક્ષણ એ અલગ જ આખો રાઈટ છે. આ જે કાયદા સમક્ષ સમાનતા છે એ પણ આખો અલગ રાઈટ છે. ઓકે, અને કોઈ પણ ખાસ ધર્મના પ્રચાર પ્રસાર માટે કર ચૂકવવાની સ્વતંત્રતા એ પણ એક સ્પેશિયલ રાઈટ છે. અહીંયા સ્પષ્ટ શોષણ સામેનો હક કીધો છે એટલે આપણો જવાબ આવશે ઓપ્શન સી, મનુષ્ય વ્યાપાર અને વેઠ પ્રથા પર પ્રતિબંધ, અને જેની ઉલ્લેખ છે ભારતીય બંધારણના અનુચ્છેદ નંબર ત્રેવીસમાં. આર્ટિકલ નંબર ત્રેવીસ એવું કહે છે કે મનુષ્ય વ્યાપાર અને વેઠ પ્રથા ઉપર પ્રતિબંધ, કે કોઈનું શોષણ કરી શકાય નહીં. તો શોષણ સામેનો હક એટલે મનુષ્ય વ્યાપાર અને વેઠ ઉપર પ્રતિબંધ. તેથી આપણો જવાબ છે ઓપ્શન સી. ત્યારબાદ હવે આપણો સવાલ આવો છે કે રાષ્ટ્રીય આપત્તિ વ્યવસ્થાપન સત્તામંડળના વડા નીચેનામાંથી કોણ છે? મતલબ સવાલ એવો છે કે દેશના ડિઝાસ્ટર મેનેજમેન્ટના હેડ નીચેનામાંથી કોણ છે? ઓપ્શન એ છે સંરક્ષણ મંત્રી, ઓપ્શન બી છે ભારતના વડાપ્રધાન, ઓપ્શન સી છે રાષ્ટ્રપતિ, ઓપ્શન ડી છે ગૃહમંત્રી. તો અહીંયા આપણા સવાલનો જવાબ છે ઓપ્શન બી, વડાપ્રધાન. મિત્રો, ખાસ તમારે જાણ ખાતર વડાપ્રધાન જેવી રીતે આંતરરાજ આંતરરાજ્ય પરિષદના અધ્યક્ષ હોય છે, જેવી રીતે રાષ્ટ્રીય વિકાસ પરિષદના અધ્યક્ષ હોય છે, જેવી રીતે વડાપ્રધાન પોતે નીતિ આયોગના અધ્યક્ષ હોય છે, એવી જ રીતે વડાપ્રધાન રાષ્ટ્રીય આપત્તિ વ્યવસ્થાપન સત્તા મંડળ એટલે કે નેશનલ ડિઝાસ્ટર મેનેજમેન્ટના પણ વડા હોય છે. આવી જ રીતે રાજ્યમાં રાજ્યના મુખ્યમંત્રી એ આપત્તિ વ્યવસ્થાપન મંડળના પ્રમુખ હોય છે અને તેથી અહીંયા આપણો જવાબ છે ઓપ્શન બી, વડાપ્રધાન. ત્યારબાદ હવે એક સવાલ આવો છે કે નીતિ આયોગનું આખું નામ ખાલી જગ્યા છે. મિત્રો, ખાસ નોંધો, નીતિ આયોગ નીતિ આયોગ એક બિનબંધારણીય સંસ્થા છે અને સાથે સાથે નીતિ આયોગ એક બિનવૈધાનિક સંસ્થા પણ છે, જેની સ્થાપના પહેલી જાન્યુઆરી બે હજાર પંદરના રોજ થઈ. આયોજન પંચના સ્થાને આની સ્થાપના થઈ. અહીંયા આપણને નીતિ આયોગ વિશે બીજું કાંઈ તો ડિટેલ નથી પૂછ્યું, પણ આપણને સિમ્પલ એક સવાલ પૂછ્યો છે કે નીતિ આયોગનું પૂરું નામ શું થાય? ઓકે, તો જોતા જઈએ અહીંયા. ઓપ્શન એ છે National Institute for Transforming India, બીજું છે National Information Think Tank of India, ત્રીજું છે National Institute of Technology India, ચોથું છે National Information and Technological Innovation. Okay, તો આ ચાર ઓપ્શન પૈકી મિત્રો અહીંયા આપણો જવાબ છે option A, National Institution for Transforming India. અહીંયા ખાસ નોંધો, ઇન્સ્ટિટ્યૂટ લખ્યું છે પણ ખરેખર નામ છે National Institution for Transforming India, મતલબ કે N I T I, National Institution for Transforming India. અને તેથી આપણો જવાબ છે અહીંયા ઓપ્શન એ. ત્યારબાદ હવે સવાલ એવો છે કે ગ્રામીણ સ્થાનિક સ્વરાજની સંસ્થાઓ તરીકે પંચાયતોને બંધારણીય દરજ્જો આપતો તોતેરમો બંધારણીય સુધારા અધિનિયમ ઓગણીસો બાણું ના બત્રીસ વર્ષ પૂરા કરવાની યાદગીરી સ્વરૂપે રાષ્ટ્રીય ખાલી જગ્યાના રોજ રાષ્ટ્રીય પંચાયતી દિવસની ઉજવણી કરી. તો સીધો ને સિમ્પલ સવાલ છે મિત્રો કે તોતેરમો બંધારણીય સુધારો ઓગણીસો બાણું, પહેલું તો એ પંચાયતો માટે છે. બીજું એ કે આ જે તોતેરમો બંધારણીય સુધારો છે થયો ઓગણીસો બાણુંમાં, પણ લાગુ થયો ઓગણીસો ત્રાણુંમાં, અને ક્યારે લાગુ થયો તો એ સવાલનો જવાબ છે તારીખ ચોવીસમી એપ્રિલ ઓગણીસો ને ત્રાણુંના રોજ. પેલો જે ચુમ્મોતેરમો બંધારણીય સુધારો છે એ ઓગણીસો બાણુંનો છે, એ લાગુ થયો પહેલી જૂન ઓગણીસો ત્રાણું. અહીંયા આપણને સવાલ પૂછ્યો છે તોતેરમાં બંધારણીય સુધારાનો, તો તોતેરમાં બંધારણીય સુધારાનો અમલ થયો તારીખ ચોવીસ એપ્રિલ ઓગણીસો ને ત્રાણુંના રોજ, સોરી ચોવીસ એપ્રિલ ઓગણીસો ને ત્રાણુંના રોજ, અને તેથી તારીખ ચોવીસમી એપ્રિલને રાષ્ટ્રીય પંચાયતી રાજ દિવસ તરીકે ઉજવવામાં આવે છે. અને તેથી અહીંયા આપણો સવાલ છે ઓપ્શન બી ચોવીસ એપ્રિલ. મિત્રો ખાસ નોંધો, ચોવીસ એપ્રિલ ઓગણીસો ત્રાણુંના રોજ તોતેરમાં બંધારણીય સુધારાનો અમલ થયો અને તેથી ચોવીસમી એપ્રિલને રાષ્ટ્રીય પંચાયતી રાજ દિન તરીકે ઉજવવામાં આવે છે. ઓકે, ચલો તો મિત્રો આજે આપણે આજરોજ તારીખ ચૌદ સપ્ટેમ્બર બે હજાર પચીસને રવિવારના રોજ લેવાયેલ revenue તલાટીની પરીક્ષામાં પૂછાયેલા બંધારણના પ્રશ્નોનું સોલ્યુશન કર્યું છે અને અહીંયા પૂરેપૂરી કોશિશ કરવામાં આવી છે કે જે સોલ્યુશન તમને આપવામાં આવ્યું છે એ ક્ષતિરહિત રહે, એમાં કોઈ ખામી ન રહે અને પૂરતા પ્રયાસો કરવામાં આવ્યા છે કે આપેલ તમામ જવાબ ખરેખર ખરા જ છે મિત્રો. છતાં આ પ્રશ્નની જ્યારે પ્રોવિઝનલ આન્સર કી આવશે અથવા ફાઇનલ આન્સર કી આવશે ત્યારે તમને વધારે આઈડિયા આવી જશે, પરંતુ મિત્રો અહીંયા આપવામાં આવેલા જે કંઈ જવાબ છે એ બધા ઓથેન્ટિક જવાબ છે અને આ જ જવાબ અહીંયા ખરેખર ખરા છે. છતાં રાહ જોશું આપણે પ્રોવિઝનલ આન્સર કીની અથવા ફાઇનલ આન્સર કીની. તો મિત્રો જો આ વિડીયો તમને ગમ્યો હોય તો આ વિડીયોને તમે લાઇક કરજો, અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરજો, આ વિડીયોની જે લિંક છે એને તમે વધારેમાં વધારે વિદ્યાર્થી સુધી શેર કરજો અને વધારેમાં વધારે વિદ્યાર્થી સુધી આ વિડીયોને તમે મોકલજો, જેથી કરીને જે મિત્રોએ આજે revenue તલાટીની પરીક્ષા આપી છે અને પોતે પોતાને કેટલા માર્ક આવશે એનું જે એનાલિસિસ કરતા હોય, એમાં ભારતના સંવિધાનના સૌથી સચોટ જવાબ છે એ તમને અહીંથી મળી રહેવાના છે. અને માટે મારી વિનંતી છે કે તમે આ વિડીયોને વધારેમાં વધારે શેર કરજો, લાઇક કરજો, ઓકે, અને તમારા મિત્રો સુધી આ વિડીયોને પહોંચાડજો. ફરી વખત મળીએ છીએ નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ.